ભરૂચના ભાજપના સાંસદ Mansukh Vasava, chaitar vasava સ્ટેજ પર હાજર હતા. સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર પણ હાજર હતા અને તે સમયે તેમણે આપેલા નિવેદને ચર્ચા જગાવી છે. શું છે ચર્ચા અને શું છે રાજકારણ, તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, તે ભાજપના દિગ્ગજ નેતા છે. સાતમી વખત તે ભરૂચનું પ્રતિનિધિત્વ કરે છે અને આ સાંસદના સામે જે પ્રકારે એક નવો ચહેરો ઊભો થયો છે જેનું નામ છે chaitar vasava. આ ચૈતર વસાવાનો રાજકીય ઉદય છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને બંને નેતાઓ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમના નિવેદનો અનેક વખત અનેક પ્રકારની ચર્ચાઓ પણ જગાવે છે. જે પ્રકારે ભરૂચ અને narmada જિલ્લાનું રાજકારણ આ બંને નેતાઓના નિવેદનના આસપાસ ઘણા સમયથી ફરી રહ્યું છે તેવું રાજકીય વિશ્લેષકોને લાગી રહ્યું છે. અને જ્યારે આજ ડેડિયાપાડામાંથી એક નવો ચીકદા તાલુકો બન્યો અને તે સમયે આ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ હાજર હતા અને mansukh vasava પણ હાજર હતા અને તેમને સ્ટેજ પરથી ભાષણ આપ્યું છે.
ને મા દેવમોગરાને એવી હું પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં આ ચીકદા તાલુકો દરેકે દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે, કૃષિ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધાના ક્ષેત્રે, એકે એક ક્ષેત્રે આ ચીકદા તાલુકાની ખૂબ જ પ્રગતિ થાય એવી શુભકામના સાથે મા દેવમોગરાને ફરી ફરીને હું પ્રાર્થના કરું છું. આ શુભારંભ પ્રસંગે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા narmada જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી આદરણીય શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબને હું અહીંયા આવકારું પણ છું અને તેમનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું. એક પ્રભારી મંત્રી તરીકે આ ચીકદા તાલુકો બને એના માટે સરકારમાં ખૂબ તેમને પોઝિટિવ વાતો કરી છે, રજૂઆતો કરી છે અને ચીકદા નવા તાલુકાના કાર્યમાં એમને તમામ વહીવટી તંત્રને ખૂબ ઝડપથી કામે લગાડ્યા છે. તેમના માટે ભીખુભાઈ પરમાર સાહેબ, ભીખુસિંહજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના પ્રસંગે મંચ પર ઉપસ્થિત આપણા narmada જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભીમસિંહજી, ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા, પૂર્વ વન મંત્રી, કે અમને અલગ તાલુકા આપો, અલગ અલગ જગ્યાથી માંગ હતી, પરંતુ બધા લોકોનો પરામર્શ કરીને અને 15 દિવસ પહેલા અમે, હું, મોતીભાઈ, પરિષાબેન અને આ વિસ્તારના બધા આગેવાનો અહીંયા ચિકદામાં મિટિંગ કરી અને ત્યારે પણ બધાને અપીલ કરી. આ વિસ્તારના સરપંચો પણ હતા, અહીંના સરપંચ પણ હતા, બધાને જ અપીલ કરી કે આપણે કોઈ પણ જાતનો વિવાદ નથી કરવાનો અને વિવાદ થઈશું તો આપણો તાલુકો આજે ડિક્લેર થવાનો છે, એમાંથી નીકળી જશે, એટલે વિવાદ કર્યા વગર આપણે આ પ્રકારનો નિર્ણય કરવાના છે. નાના મોટા કોઈ પ્રશ્નો હશે તો એ પ્રશ્ન અહીંયા બેસીને ઉકેલીશું. કોઈ પણ નવું વસ્તુ છે, નવું વસ્તુનું નિર્માણ થાય, એક નવું ઘર નિર્માણ થાય, કેટલા બધા પ્રશ્નો હોય અને રાત રીતે બધું મૂકવાનુંથી માંડીને બધી જ તકલીફ હોય. નવો તાલુકામાં તકલીફ તો પડશે જ, પણ નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તેના માટે અમે બેઠા છીએ, પ્રશ્નો ઉકેલીશું. પણ એને મોટું સ્વરૂપ આપવાની કોઈ જરૂર નથી. સરકારે આપણને જબરજસ્ત મોટી ભેટ આપી છે. સરકારનો ઉદ્દેશ્ય પણ ખૂબ સારો છે અને આવનારા દિવસોમાં સરકાર સાથે રહીશું, સરકાર ને સમજીને ચાલીશું તો આના નવા તાલુકાને આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે. બાકી સરકાર સાથે હું કોઈ ડરવાની વાત નથી કરતો, મારા અનુભવ કહું છું. સરકાર સાથે સંઘર્ષમાં આવીશું તો આપણને નુકસાન છે. સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે કે આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય, છેવાડાના આદિવાસીઓનો ઝડપી વિકાસ થાય, એ ઉદ્દેશ્ય છે. ને રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ છે એ યોજના સમય સમય પર સમય સુધી એમના પર ઝડપથી પહોંચે, આ બધી યોજના ઝડપથી પહોંચે એટલા માટેના આ નાના નાના તાલુકો બનાવવામાં આવે છે. અને આ ઉદ્દેશ્ય સાથે નવો તાલુકો બને છે ત્યારે અનેક મોટા પ્રશ્નો આવશે, તો એ પ્રશ્નોને આપણે રાજકીય સ્વરૂપ આપવાનું નથી. અહીંના સીધા નવા તાલુકાને કેમ કરીને આપણે વિકાસના માર્ગે લઈ જવાનો છે, અહીંના પ્રશ્નો કેમ કરીને ઝડપથી ઉકેલાય અને આવનારા દિવસોમાં તમામે તમામ કચેરીઓ અદ્યતન પ્રકારની તમામ સુવિધાવાળી કચેરીઓ બને એના માટે બધે કાળજી રાખવાની સૂચનો કરવાના છે. તો આ પ્રસંગે હું ફરી ફરીને આપણા મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગઈકાલે કેવડિયા મુકામે આવ્યા હતા ત્યારે મેં સાહેબનો આભાર માન્યો. મને કીધું કે તમારા જિલ્લાના લોકોની જબરદસ્ત મોટી માંગ હતી, એ વિસ્તારના આગેવાનોની બહુ મોટી માંગ હતી. થોડા દિવસ 2 મહિના પહેલા મારા મોતીસિંહભાઈ કે પરીસાબેન શંકર.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.